અરનાલા તથા આસપાસના ગામોમાં મફત નેત્રયજ્ઞમાં આદિવાસી વિસ્તારમાં ભારે પ્રતિસાદ. અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અતુલ તથા આરએનસી ફ્રી આઈ હોસ્પિટલ વલસાડના સંયુક્ત ઉપક્રમે ઢોડિયા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વેદપાઠી આદિવાસી સંસ્કારધામ મહાદેવ મંદિર હોલ, નદી કિનારા પાસે મફત નેત્રયજ્ઞનું આયોજન કરાયું હતું. આ સેવા કાર્યમાં ગામડા અને આદિવાસી વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ લોકો સુધી મફત આંખની સારવાર પહોંચાડવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન નિષ્ણાત આંખના તબીબોની ટીમ દ્વારા વિવિધ પ્રકારની આંખની તપાસ, નજરની તાકાત ચકાસણી તેમજ જરૂરી મફત ચશ્મા વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તેમજ ઘણા દર્દીઓમાં મોતિયાબિંદના લક્ષણો દેખાતા તબીબોએ તેઓને સમયસર ઓપરેશન માટે તારીખો પણ આપીને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. ખાસ કરીને એવા લોકોને મોટો લાભ થયો હતો જેઓને આર્થિક પરિસ્થિતિને કારણે યોગ્ય સારવાર મળી રહી ન હતી. અરનાલા, પાટી, સમારપાડા, સુખાલા, ગોઈમા અને ચીવલ જેવા ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વૃદ્ધો, મહિલાઓ તથા યુવાનો સૌ કોઈએ મફત નેત્રયજ્ઞનો લાભ લઈ આંખોની તંદુરસ્તી માટે જાગૃતિ દાખવી હતી. આયોજનકાર સંસ્થાઓએ જણાવ્યું કે ભવિષ્યમાં પણ આવા આરોગ્ય સેવાકીય કાર્યક્રમો વધુમાં વધુ ગામોમાં કરવામાં આવે, જેથી આદિવાસી વિસ્તારોમાં આરોગ્ય સુવિધાનો વ્યાપ વધે. સ્થાનિક ગ્રામજનોએ આ નિઃશુલ્ક સેવા માટે અતુલ ફાઉન્ડેશન, આરએનસી ફ્રી આઈ હોસ્પિટલ અને ઢોડિયા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો.